સુરતની ટ્રાફિક પોલીસ દ્વારા નો પાર્કિંગમાં વાહનો મૂકનારો વિરુદ્ધ વિશેષ ડ્રાઈવ હાથ ધરાઈ છે, જેમાં લાલ દરવાજા વિસ્તારમાં નો પાર્કિંગમાં પાર્ક કરેલા વાહનોના માલિકોને દંડ કરવામાં આવ્યો હતો. સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ હાથ ધરાઈ છે, જેને લઈને લાલ દરવાજા વિસ્તારમાં નો પાર્કિંગમાં પાર્ક કરેલ વાહન ઉપર તવાઈ આવી હતી. ટ્રાફિક પોલીસ દ્વારા 35થી વધુ ટીમો બનાવી ડ્રાઈવ ચલાવવામાં આવી હતી અને 1500થી વધુનો નો પાર્કિંગમાં પાર્ક કરેલ વાહનોને લોક મારવાની કાર્યવાહી કરવામાં આવી હતી. તો આગામી સમયમાં ડ્રાઈવ વધુ તેજ બનાવવામાં આવશે, તો વાહનોને લોક કરતા વાહન માલિકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
આજરોજ અમારે લોકિંગ તેમજ નો પાર્કિંગ જે આડેધડ સિટીમાં કરવામાં આવે છે અને જેના કારણે રૂટીનમાં જે વાહન ચાલકો રોડ પરથી પસાર થાય છે એને જે અડચણ ઊભી થાય છે અને એમનો જે ટાઈમ સમય બગડે છે, તેમજ સિગ્નલની પાસે જ્યારે આવા અડચણનું વાહન હોય છે ત્યારે તો ઘણાને સિગ્નલનો સમય પણ ચૂકી જવાનો વારો આવતો હોય છે. તો આવા એરિયા અમે અમારા પોતપોતાના ટ્રાફિક એરિયામાં આઈડેન્ટિફાઈ કરી આજે ક્રેન તેમજ અલગ અલગ ટીમો, 7થી 8 પોલીસની એક ટીમ રચી અને અધિકારીને સાથે રાખી અમે આજરોજ લોકિંગની કાર્યવાહી કરી છે. આજરોજ આપ જોઈ શકો છો કે આજરોજ અમે દિલ્હી ગેટથી લાલ દરવાજા તરફ જતા રોડ પર જે સાઈડ પર બધા ગેરેજવાળા પોતાના વાહનો પાર્ક કરી અને રિપેરિંગ કામ કરીને અડચણરૂપ ઊભી કરતા હતા, એ લોકો વિરુદ્ધ આજે સખ્ત કાર્યવાહી કરવામાં આવી છે અને લોકિંગની કામગીરી કરવામાં આવી છે.
Surat ટ્રાફિક પોલીસ દ્વારા શરૂ કરેલી નો પાર્કિંગમાં વાહનો મૂકનારો સામેની ઝુંબેશને લઈને નો પાર્કિંગમાં વાહનો મૂકનારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. Bureau report, G 24 news.